નમસ્કાર, ન્યૂઝ રિસર્ચમાં હું છું ધ્રુવિશા આપની સાથે. કલ્પના જ્યારે કાયા પલટમાં પરિવર્તિત થઈ જાય, વિચાર જ્યારે વટવૃક્ષ બની જાય, સ્વપ્ન જ્યારે સફળતાના શિખરો સર કરી જાય, ત્યારે સ્વાભાવિક છે, રાજ્ય હોય કે પછી દેશ, જનતાના ભાગ્ય આપમેળે ખુલી જાય. કહેવાય છે કે માર્ગ નક્કી હોય તો નિર્ધારિત લક્ષ્ય સુધી પહોંચી શકાય છે. ટ્રાન્સપોર્ટેશન જેટલું સરળ હશે, પ્રગતિ પણ તેટલી જ બુલેટ રફતારે જોવા મળશે. કેવી રીતે તે જાણવા માટે જુઓ અમારી સ્પેશિયલ રજૂઆત, વિકાસની તસવીર ગજબ મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબમાં. પ્રારબ્ધને અહીં ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ, તેજ ઉછીનું લઉં નહીં, હું જાતે બળતું ફારસ.
मैं खुली आंख में सपने देखता हूं और सपनों को साकार करने का रास्ता भी तय करके चलने वाला व्यक्ति हूं और मेरे स्टेट में वो सामर्थ्य है। I always say, experience Gujarat, feel Gujarat, and then it is up to you to take the decision whether you want to make money or you want to wait for.
ગુજરાતના વિકાસની બુલેટ રફતાર, સ્વપ્નથી હકીકત સુધીનો સાર, મોડર્ન આર્કિટેક્ટની તસવીર શાનદાર, ઉત્કૃષ્ટ ગુજરાતનો ઉત્કૃષ્ટ ચિતાર. વિકાસની તસવીર ગજબ, મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ. વિચાર જ્યારે વટવૃક્ષ બની જાય, કલ્પના જ્યારે કાયા પલટમાં પરિવર્તિત થઈ જાય, ત્યારે સ્વાભાવિક છે કે સંઘર્ષથી શરૂ થયેલી સફર સફળતાના શિખરો સુધી પહોંચી જાય. Bullet train, metro, B R T S, railway, cab, auto stand. ક્યારે કલ્પના કરી હતી કે પરિવહનના તમામ માધ્યમો, સાધનો એક જ સ્થાને એક જ મિનિટમાં મળી શકે? અસંભવ લાગતી કલ્પના કાયા પલટમાં પરિવર્તિત થવા જઈ રહી છે, કારણ કે અમદાવાદમાં તૈયાર છે દેશનું સૌથી મોટું મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબ.
આત્મનિર્ભર ભારતની શરૂઆત થઈ હતી દાંડી માર્ચથી અને એ જ દાંડી માર્ચનું પ્રતિબિંબ જોવા મળશે હાઈ સ્પીડ ટ્રેનના પ્રથમ રેલવે સ્ટેશન ખાતેથી, એટલે કે અમદાવાદના સાબરમતી સ્ટેશન, અને ત્યાં બની રહ્યું છે મલ્ટી ટ્રાન્સપોર્ટ હબ. કેવું હશે આ સ્ટેશન અને સાથે જ કેવું હશે આ મલ્ટી ટ્રાન્સપોર્ટ હબ, આવો જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં.
ગુજરાતના વલસાડ જિલ્લામાં ત્રણસો પચાસ મીટર લંબાઈની પ્રથમ પર્વતીય ટનલ તોડવાનું કામ પૂર્ણ થયું છે અને ગુજરાતના સુરત જિલ્લામાં સિત્તેર મીટર લંબાઈનો પ્રથમ સ્ટીલ બ્રિજ બનાવવામાં આવ્યો છે. એ અઠ્યાવીસ સ્ટીલ બ્રિજમાંથી પ્રથમ છે જે મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ કોરિડોરનો ભાગ હશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રજૂ કરેલા આ વિડીયો પર મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબનો લાભ અને બુલેટ રફતારે આગળ વધતો વિકાસ કઈ દિશામાં વાયા કયા માર્ગે પસાર થશે તેનો પણ ઉલ્લેખ સામે આવેલા આ વિડીયોમાં કરવામાં આવ્યો છે. વલસાડ, નવસારી, સુરત, વડોદરા, આણંદ સહિતના વિસ્તારોને પણ આવરી લઈ ટ્રાન્સપોર્ટેશનને વધુમાં વધુ સરળ કરવાનો પ્રયાસ બુલેટ ગતિએ થઈ રહ્યો છે. મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબની જ્યારે વાત થતી હોય ત્યારે બુલેટ ટ્રેન પ્રોજેક્ટને નજરઅંદાજ કેવી રીતે કરી શકાય? જણાવીએ કે Ahmedabad Mumbai bullet train project અંતર્ગત કુલ બાર સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે. કુલ અંતર પાંચસો આઠ કિલોમીટરનું છે, જેમાં ગુજરાતમાં ત્રણસો બાવન કિલોમીટર જ્યારે મહારાષ્ટ્રમાં એકસો છપ્પન કિલોમીટરનું અંતર મુસાફરો બુલેટ રફતારે કાપી શકશે. મહત્વનું છે કે બજેટ પણ એક પોઈન્ટ શૂન્ય આઠ લાખ કરોડ જેવું થાય તેવો અંદાજ સામે આવ્યો છે. કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટની ડેડલાઇન બે હજાર છવ્વીસની આંકવામાં આવી છે. એવરેજ ખર્ચ પ્રતિ કિલોમીટરની જે સામે આવી છે તે બસો બાર પોઈન્ટ ચુમ્માળીસ કરોડ જેટલી નોંધાઈ છે. જે બાર સ્ટેશનની વાત આ પ્રોજેક્ટ અંતર્ગત કરવામાં આવી છે તેના પર એક નજર કરીએ તો સાબરમતીથી અમદાવાદ વાયા આણંદ નડિયાદ થઈ વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા, વાપી, બોઈસર, વિરાર, થાણે, મુંબઈ બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ પર અંતિમ સ્ટોપ હશે. મુંબઈમાં સાત કિલોમીટરનો વિસ્તાર સમુદ્રની નીચે રહેશે. પચીસ કિલોમીટરનો માર્ગ ટનલમાંથી પસાર થશે. તેર કિલોમીટરનો ભાગ જમીન પર હશે. બુલેટ ટ્રેન સિત્તેર હાઈવે અને એકવીસ નદી પાર કરશે. એકસો તોતેર મોટા અને બસો એક નાના પુલ બનાવવામાં આવશે. એ દસ કોચવાળી પાંત્રીસ બુલેટ ટ્રેન સાથે શરૂ થશે. આ ટ્રેનો દરરોજ સિત્તેર ટ્રીપ કરશે. બુલેટ ટ્રેનમાં સાતસો પચાસ લોકો બેસી શકશે. બાદમાં બારસો લોકો માટે સોળ કોચ હશે અને બે હજાર પચાસ સુધીમાં આ ટ્રેનોની સંખ્યા વધારી એકસો પાંચ કરવાની યોજના છે.
ગુજરાત માટે ગર્વની વાત એ છે કે અમદાવાદ મુંબઈ વચ્ચે દોડનારી દેશની પહેલી બુલેટ ટ્રેનનું આલિશાન ટર્મિનલ તૈયાર થઈ ગયું છે. વાયબ્રન્ટ સમિટ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબનું લોકાર્પણ કરે એવી સંભાવના છે. આ બુલેટ ટ્રેન ટર્મિનલમાં પંદરસોથી વધુ વાહનો માટે ચાર માળનું parking, hotel, book stall, swimming pool પણ હશે. સાબરમતી રેલવે સ્ટેશનના જેલ રોડ અને ધર્મનગર સ્ટેશન વચ્ચે યાર્ડ એરિયામાં બુલેટ ટ્રેન માટેના સ્ટેશનની કામગીરી ચાલી રહી છે. બુલેટ ટ્રેન માટે આ સાબરમતી સ્ટેશન એ ટર્મિનલ હોવાથી એની નજીકમાં જ લોકોને એક જ જગ્યાએથી ટ્રેન, મેટ્રો, બીઆરટીએસ સહિત અન્ય ખાનગી વાહનોની કનેક્ટિવિટી મળી રહે એ માટે National High Speed Rail Corporation દ્વારા મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ તૈયાર કરાયું છે. મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન જાન્યુઆરીમાં વાયબ્રન્ટ સમિટ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થાય એવી શક્યતા છે. મહત્વનું છે કે સ્માર્ટ સિટી અમદાવાદની સુંદરતામાં વધારો થયો છે. શહેરમાં હાઈરાઇઝ બિલ્ડિંગો, bridge, metro train, riverfront સહિત તમામ આધુનિક સુવિધાઓ છે. હવે જાણે કે અમદાવાદની ઓળખ અને રોનક જ બદલાઈ ગઈ છે. આવું એટલા માટે કહીએ છીએ કારણ કે
હાઈ સ્પીડ રેલનું મોડલ હું અત્યારે આપ તમામ લોકોને સમજાવીશ. ખાસ તો જો વાત કરીએ તો સાબરમતીનો જે ચિમનભાઈ બ્રિજ છે તે ઉતરશો અને ત્યાંથી લેફ્ટ જવાનું એટલે સાબરમતીનું જે સ્ટેશન છે તેનો રસ્તો છે, ત્યાંથી મુસાફરો એન્ટ્રી કરી શકશે. અને એ એન્ટ્રી કર્યાની બાદની જો વાત કરવામાં આવે તો તમામ માટેની અલગ અલગ સેપરેટ લેન નક્કી કરવામાં આવી છે. એક ગ્રાઉન્ડ ફ્લોરની જે લેન છે જે ઉપર સુધી જશે, જે છે બસની લેન, ટુ વ્હીલર્સની લેન, થ્રી વ્હીલર્સની લેન અને તેની સાથે સાથે જ કારથી પણ જે લોકો આવે છે તે તમામ લોકો અહીંયા આવી શકશે. અને સૌથી મહત્ત્વની વાત, ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર છે એ કાર અને ટુ વ્હીલર્સ માટેનું પાર્કિંગ છે. આ એ જ જગ્યા છે કે જ્યાંના ટોપ ફ્લોર એટલે કે થર્ડ ફ્લોર સુધી તમામે તમામ મુસાફરો છે જેમને અહીંયા આવવાનું રહેશે. અને ત્યારબાદની જો વાત કરીએ તો થર્ડ ફ્લોર ઉપર પણ જે લાસ્ટ પોઈન્ટ છે ત્યાંથી આ રસ્તો દેખાય છે કે જ્યાંથી તમામે તમામ મુસાફરો છે જેમને ટ્રેનની સવારી માટે સાબરમતીનું જે સ્ટેશન છે ત્યાં જવાનું રહેશે. બીજું મોડલ પણ અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે, તેની આપણે જો વાત કરીએ તો અહીંયા આવ્યા બાદ આ મોડલમાં ખાસ જે બ્લુ પટ્ટા દેખાય છે એ પટ્ટા બ્લુ એટલા માટે છે કે જે પેડેસ્ટ્રીયન છે તે રસ્તે આવી શકશે. મેટ્રોના પણ જે મુસાફરો છે તે આ ફૂટવોકનો જે વોક ઓવરબ્રિજ છે જેનો ઉપયોગ કરીને સ્ટેશન સુધી આવશે. સ્ટેશનના એન્ડ પાર્ટ એટલે કે થર્ડ ફ્લોર સુધી આવ્યા બાદ આ બ્લુ ફરીથી જે માર્ગ છે કે જ્યાં ખાસ ટ્રાવેલેટર પણ બનાવવામાં આવી છે, ત્યાંથી થઈને તમામે તમામ મુસાફરો છે જેમને સાબરમતી રેલવે સ્ટેશન થઈ એટલે એની ઉપરના જે ત્રણ પ્લેટફોર્મ્સ છે તેને કવર કરીને સાબરમતી એચએસઆર સ્ટેશન સુધી આવવાનું રહેશે. અને સાથે જ સ્ટેશન છે ત્યાંથી મુસાફરો અમદાવાદના સાબરમતીથી લઈને બોમ્બે સુધીની સફર છે જે કરી શકશે. ત્યારબાદનો જો જે પાર્ટ છે તે છે સાબરમતી રેલવે સ્ટેશનનો વેસ્ટ પાર્ટ. એટલે આ પાર્ટમાં આવ્યા બાદ મુસાફરો છે કે જેમને સાબરમતી રેલવે સ્ટેશનના ઈસ્ટ પાર્ટ ઉપર જવું હોય તો તે આગળની તરફ અને વેસ્ટ પાર્ટ ઉપર જવું હોય તો તે તમામ લોકો અહીંયાથી ટ્રાવેલ કરી શકશે. સાથે જ જો આ મોડલની સૌથી મહત્ત્વની વાત, બંને વસ્તુઓ છે જે અહીંયા નક્કી થાય છે, પરંતુ આત્મનિર્ભર ભારત કે જેની વાત થઈ રહી છે એ અત્યારથી નથી થઈ રહી, તેનું અહીંયા સીધું જ જે દ્રશ્ય છે તે દર્શાવાય છે કે ગાંધીજીએ આત્મનિર્ભર ભારતની વાત દાંડી માર્ચથી કરી હતી અને એ દાંડી માર્ચનું પણ અહીંયા જે પ્રતીક રૂપે એની જે બિલ્ડિંગ્સ છે ત્યાં પણ દર્શાવવામાં આવ્યું છે. મુસાફરો ત્યાંથી જો કોઈ જવાવાળા મુસાફરો છે જેમને એન્ટ્રી લેવાની અને એક્ઝિટના મુસાફરો છે જેમના માટે આ ખાસ એક્ઝિટ ગેટ બનાવવામાં આવ્યો છે, જે પણ ચીમનભાઈ બ્રિજની સાઈડમાં નીકળશે અને તમામે તમામ જે પેસેન્જર્સ છે તેમને અહીંયાથી એક્ઝિટ લેવી પડશે. મલ્ટી મલ્ટી ટ્રાન્સપોર્ટ હબ આ એટલા માટે જ કહેવાય છે કેમ કે તમામે તમામ મુસાફરો છે જેમને metro, B R T S, A M T S, two wheeler, four વ્હીલરની સાથે સાથે જ ઇન્ડિયન રેલવે અને હાઈ સ્પીડ રેલવે તમામે તમામ વસ્તુઓ એક જ જગ્યાએથી આ સ્ટેશન ઉપરથી મળી શકશે.
આગળ વાત ટિકિટ વિન્ડોની જો કરીએ તો આ હબમાં એક જ જગ્યાએથી પેસેન્જરોને બુલેટ ટ્રેનની ટિકિટ બારીની સાથે રેલવે ટિકિટ બારી, મેટ્રો ટિકિટ બારી, બીઆરટીએસની ટિકિટ બારીની સુવિધા મળશે. જાણવું એ પણ જરૂરી છે કે મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટેશન હબમાંથી બુલેટ ટ્રેન, મેટ્રો કે સાબરમતી સ્ટેશનથી ટ્રેન પકડવા માટે ત્રણસોથી છસો મીટર જેટલું ચાલીને જવું પડશે અને એ માટે ખાસ કોરિડોર બનાવવામાં આવ્યો છે.
વિશ્વનું સૌથી મોટું નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી માત્ર અઢી કિલોમીટરના અંતરે સાબરમતી વિસ્તારમાં દેશનું સૌથી મોટું મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ બન્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટનો ચૌદ સપ્ટેમ્બર બે હજાર સત્તરના શિલાન્યાસ કર્યો હતો. સાબરમતી રેલવે સ્ટેશન પર અતિ આધુનિક સિસ્ટમ સાથેનો બુલેટ ટ્રેનનું મલ્ટી મોડલ હબ તૈયાર થઈ રહ્યું છે. મહત્વનું છે કે આ બિલ્ડિંગની સાથે સાથે સાબરમતી જેલ રોડ અને ધર્મનગર સ્ટેશનને ફૂટ ઓવરબ્રિજ અને ટ્રાવેલેટર સાથે જોડાશે. હબને મેટ્રો અને બીઆરટીએસ સ્ટેશન સાથે ફૂટ ઓવરબ્રિજથી જોડ્યા છે. ભારતની પ્રથમ બુલેટ ટ્રેન મુંબઈ અને અમદાવાદ વચ્ચે દોડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જાપાનના વડાપ્રધાન શિન્ઝો આબેએ ચૌદ સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ અમદાવાદમાં આ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યું હતું. આ પ્રોજેક્ટને Mumbai Ahmedabad high speed rail corridor નામ આપવામાં આવ્યું છે. પ્રોજેક્ટના પ્રથમ તબક્કાનું કામ ચાલી રહ્યું છે. સો કિલોમીટર પુલ પૂર્ણ થયો છે અને બસો પચાસ કિલોમીટર પુલ બનાવવામાં આવ્યો છે.
साथियों, कोई भी देश आधे अधूरे संकल्पों और बंधे हुए सपनों के साथ कभी भी आगे नहीं बढ़ सकता है। सपनों का विस्तार ही किसी भी देश को, किसी भी समाज को, किसी भी व्यक्ति की उड़ान तय करने का सामर्थ्य रखता है। ये न्यू इंडिया है और इसके सपनों का विस्तार, इसकी उड़ान असीम है, इसकी इच्छा शक्ति असीमित है। बुलेट ट्रेन परियोजना एक ऐसा प्रोजेक्ट है जो तेज गति, तेज प्रगति और उसके साथ तेज टेक्नोलॉजी के माध्यम से तेज परिणाम भी लाने वाला है, जिसमें सुविधा भी है, सुरक्षा भी है, जो रोजगार भी लाएगा और वो रफ्तार भी लाएगा, जो ह्यूमन फ्रेंडली भी है और इको फ्रेंडली भी है।
સાબરમતી મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ અંદાજે ત્રણસો બત્રીસ કરોડથી વધુના ખર્ચે તૈયાર થયું છે.
સાબરમતી મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબનું નિર્માણ બે આઇકોનિક ટાવર્સને જોડી એક ઉત્કૃષ્ટ આર્કિટેક્ચરલ સ્ટ્રક્ચર તરીકે કરવામાં આવ્યું છે, જેમાં કુલ ત્રણ પોઈન્ટ છ હેક્ટરનો પ્લોટ વિસ્તાર અને પાંચ લાખ ઓગણએંસી હજાર નવસો એંસી ચોરસ ફૂટનો સુપર બિલ્ટઅપ વિસ્તાર છે. તેરસો વાહનો પાર્ક કરવા માટેની પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે, તો ચાર લાખ છત્રીસ હજાર છસો આડત્રીસ સ્ક્વેર ફીટમાં ફેલાયેલી અત્યાધુનિક ઓટોમેટેડ પાર્કિંગ સુવિધા સાથે આ હબ સુંદરતાને કાર્યક્ષમતા સાથે જોડે છે. આ ઉપરાંત મેઇન ગેટ પર મોલ અને શોપિંગ સેન્ટર તો પાછળ રહેવા માટે હોટેલની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
હાઈ સ્પીડ રેલ સ્ટેશનના પ્રથમ સ્ટેશન સાબરમતીને એટલે જ મલ્ટી ટ્રાન્સપોર્ટ હબ નામ આપવામાં આવ્યું છે, કારણ કે આ સ્ટેશન ઉપરથી એક સામટા ત્રણ લેવલ બનાવવામાં આવ્યા છે કે જેમાં મુસાફરો કાર, ટુ વ્હીલર, મેટ્રો અને બીઆરટીએસની સાથે મુસાફરી કરી શકશે. લેવલ વન અને લેવલ ગ્રાઉન્ડની વાત કરીએ તો કાર અને ટુ વ્હીલરના મુસાફરો છે જેમને આવવાનું રહેશે, તો સાથે જ લેવલ ટુ એટલે એવા મુસાફરો કે જેમને બીઆરટીએસ અને સાથે જ અમદાવાદ મેટ્રોમાં ટ્રાવેલ કરવાનું હશે. સાથે જ જો સૌથી મહત્વની વાત કે બીઆરટીએસ છે જે અહીંયાના લેવલ ટુ પર આવશે, જે પણ ટ્રેનનો સમય હશે તે ટાઈમ દરમિયાન બીઆરટીએસ છે જે સીધી જ લેવલ ટુ ઉપર આવશે અને મુસાફરો છે જેમની જગ્યા ઉપર તેમને નક્કી કરેલા સ્થળ ઉપર પહોંચી શકશે. પરંતુ સૌથી મહત્વની વાત કે મલ્ટી ટ્રાન્સપોર્ટ હબ જે નામ આપવામાં આવ્યું છે, જે પ્રમાણેની વ્યવસ્થા થઈ છે, તેટલું જ મોટું પાર્કિંગ છે તે પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. અંદાજે બારસોથી વધુ કાર છે જે પાર્ક થઈ શકે અને એક હજાર કરતાં પણ વધારે ટુ વ્હીલર્સ પાર્ક થઈ શકે તેટલું મોટું પાર્કિંગ છે તે આ મલ્ટી ટ્રાન્સપોર્ટ હબ ખાતે બનાવવામાં આવ્યું છે. અને મુસાફરો છે તે કોઈ પણ પ્રકારના રેલ વ્યવહારથી ટ્રાવેલ કરે તો તે અહીંયા પહોંચી શકે તે પ્રકારની એક વ્યવસ્થા છે તે પણ અહીંયા ઊભી કરાઈ છે.
સાઠ હજાર છસો અડસઠ ચોરસ ફૂટનો નયનરમ્ય લેન્ડસ્કેપ વિસ્તાર એ સુંદરતામાં વધારો કરે છે, જેમાં એક નયનરમ્ય સ્ટેપ ગાર્ડન ફોર્મેટમાં ગોઠવાયેલા સ્વદેશી છોડની જાતોની શ્રેણીનો સમાવેશ થાય છે. તેની આર્કિટેક્ચરલ સુંદરતા સાથે આ મલ્ટીમોડલ હબ તેર લિફ્ટ, આઠ એસ્કેલેટર, સીસીટીવી, ફાયર પ્રોટેક્શન અને બિલ્ડિંગ મેનેજમેન્ટ સિસ્ટમ સાથે સજ્જ કરાયું છે. હબ બિલ્ડિંગ ઇકો ફ્રેન્ડલી બાંધકામની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ આપતા ઇમારતમાં છતની સૌર પેનલને એકીકૃત કરે છે. જાણવું અને સમજવું એ પણ જરૂરી છે કે અમદાવાદના એરપોર્ટથી લઈ રેલવે સ્ટેશન કે પછી બસ સ્ટેશન પર વાહન પાર્કિંગની સમસ્યા જોવા મળે છે, પરંતુ મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબમાં પાર્કિંગની કોઈ સમસ્યા નહીં રહે, કારણ કે ત્રણ ફ્લોર સુધી તો પાર્કિંગ જ બનાવ્યું છે. તેરસોથી વધુ વાહનો પાર્ક થઈ શકે તેવી વિશેષ સુવિધા ઊભી કરવામાં આવશે, તેમજ દિવ્યાંગ માટે પણ વાહન પાર્ક થઈ શકે તેવી સુવિધાઓથી સજ્જ કરાયું છે.
મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબ પર એક વખત પહોંચી ગયા તો અમદાવાદ નહીં, દેશના કોઈ પણ ખૂણે જવું હશે તો આસાનીથી મળી જશે ટ્રાન્સપોર્ટ સુવિધા. આ મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબથી બુલેટ ટ્રેન સ્ટેશન એકસો પચાસ મીટરના અંતરે છે અને મેટ્રો સ્ટેશન ત્રણસો મીટરના અંતરે, બીઆરટીએસ એકસો પચાસ મીટર અને ન્યૂ રાણીપ બસ સ્ટેશન બે કિલોમીટરના અંતરે, આરટીઓ સર્કલ એક પોઈન્ટ પચાસ કિલોમીટરના અંતરે, એસજી હાઈવે સાત કિલોમીટરના અંતરે અને એરપોર્ટ સાત કિલોમીટરના અંતરે આવેલું છે, જેથી ટ્રાન્સપોર્ટ સુવિધા સરળતાથી મળી રહેશે.
હાઈ સ્પીડ રેલ માટે જ્યારે મુસાફરો ટોપ ફ્લોર ઉપર, એટલે કે થર્ડ ફ્લોર ઉપર આવશે, તો અહીંયાથી તમામે તમામ મુસાફરો માટે ખાસ ટ્રાવેલેટરની છે તે વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે જ અન્ય મુસાફરોની માટે અહીંયા ખાસ ગોલ્ફ કારનું પણ વ્યવસ્થા કરવામાં આવશે કે જેથી મુલાકાતીઓ અહીંયાથી એચએસઆરનું જે સાબરમતીનું જે સ્ટેશન આવેલું છે ત્યાં પહોંચી શકે. સૌથી મહત્વની વાત, આ તમામે તમામ જગ્યાઓ ઉપર ટ્રાવેલેટર છે જે બનાવવામાં આવ્યા છે અને સાથે જ આ ટ્રાવેલેટરથી તમામે તમામ મુસાફરો છે જે સાબરમતી રેલવે સ્ટેશન સાથે પણ કનેક્ટ થઈ શકશે. સાબરમતી રેલવે સ્ટેશનના તમામે તમામ પ્લેટફોર્મ ઉપર પણ અહીંયાથી ખાસ લિફ્ટ બનાવવામાં આવી છે કે મુલાકાતીઓ ને એચએસઆરમાં ટ્રાવેલ કરવું છે કે પછી ઇન્ડિયન રેલવેઝમાં, તે પણ તેઓ નક્કી કરી શકશે. અને સાથે જ જે સામે બની રહ્યું છે, જ્યાં લખ્યું છે સાબરમતી એચએસઆર સ્ટેશન, તે છે હાઈ સ્પીડ રેલવે સ્ટેશનનું સૌથી પહેલું સાબરમતી રેલવે સ્ટેશન કે જ્યાંથી આ ટ્રેનની શરૂઆત થશે. પ્રથમ સ્ટોપ છે જે આ સ્ટેશન જ હશે. અત્યારની પણ વાત કરીએ તો અત્યારે પણ અહીંયા કામગીરી છે જે પૂરજોરમાં ચાલી રહી છે. સ્ટેશનની પાછળની તરફ પણ ઇન્ડિયન રેલવેઝ છે જેના અલગ અલગ પ્લેટફોર્મ આવી રહ્યા છે. બે તરફ ઇન્ડિયન રેલવેઝ અને વચ્ચે હાઈ સ્પીડ ટ્રેન છે જે પસાર થવાની છે અને મુલાકાતીઓ માટે આ એક ખૂબ જ અદ્ભુત ટ્રાવેલ સફર રહેશે, કારણ કે અહીંયાથી બોમ્બે તમામે તમામ મુલાકાતીઓ છે જે ગણતરીની જ કલાકોમાં પહોંચી જશે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.